હોય કે અમે ભક્તિ કરીએ છીએ માં, અમે દુખી, અમે તો સાયકલ લઈને ફરીએ, પેલો નહીં કોઈ માનતો, નાસ્તિક છે, કોઈ માતાજી ભગવાનને નહીં માનતો, દારૂ પીવે છે, માંસ મટન ખાય છે, તો એ ગાડી લઈને ફરે છે, ચમ આવું? એનું કારણ કહું, સમજણ પડે એના માટે. એટલે આ દેવી શક્તિ જોડે આ જે રિહામણા કરવાના થાય છે ને એ બધા મેલ દો. રી અમુક વાર રિહાઈ જાય દુઃખ ના મટે એટલે જવા દો ને, માતા જ નહીં વાપરતી. અલે માતા વાપરે છે પણ ત્યાં છે ને માતાનું વાપર્યું છે. કંઈક ની કંઈક વાતે અલગ અલગ માણસોનું અલગ અલગ દુઃખ, કોઈને વ્યક્તિગત છે જે કોઈ નહીં કહી શકતો. એવા કંઈક ભાવિક ભક્તો છે બેઠા છે, મને ખબર છે. જે દુઃખ તમે કોઈ ના કહી શકતા હોય ને, તમે કોઈને વાત ના કરી શકતા, અંદર અંદર મૂંઝાતા હોય કે હું શું કરું, શું કરું માં, હું ફસાયો છું, ફસાઈ છું, આમ તેમ, તો તમારે એવી ચિંતા નહીં કરવી, કોઈ હોંભરતું નહીં, હું રામવાળી મેલડી બેઠી છું. પણ દીકરાઓ, જો કદાચ એવા દુઃખમાંથી બહાર નીકળવું હોય, એવા અંધકારમાંથી બહાર નીકળવું હોય, તો મને જીવન હોપવું પડશે, મારું બની જવું પડશે. મારાથી થતા હોય ને એટલા દુઃખ તો કદાચ મારી મોનતામથી કામ પૂરા કરી આલીશ, અને કદાચ બે ચાર પાંચ છ હાથ કામ કદાચ મોનતાથી કરી આલું, અને આગળ કદાચ કોઈ કારણોસર તમારું કામ હું નહીં કરી શકું ને તો તમારી માતાને કરાવડાવીશ, પણ તમને ચોય નિરાશ નહીં થવા દઉં. એમ તો હું બેઠી છું, પણ તમે બસ આવીને ખાલી માનતા રાખો, કામ થઈ જાય, માનતા પૂરી કરી દો. ફરી રવિવાર આવો, માનતા રાખો, કામ થઈ જાય, માનતા પૂરી કરી દો. તમારું તો કામ થાય, પાસે બાજુવાળાની રાખો, એનું કામ થઈ જાય, મામાની રાખો, માસીની રાખો, ફલાણી રાખો, બધાની જેની જેની માનતાઓ રાખવી એ રાખો. તમારા બોલ ઉપર બીજાના કામ કરી આલું છું. તમે કોકના વાંગરી કરો કે રાખ Khunkhaar Meldi માની માનતા, જા તારું આ દુઃખ મટી જશે, તો તમે બોલો છો ને તો તમારા બોલે કોકનું કામ કરી આલું છું. અને બોલે એટલા અડધા દાડા બોલ્યા હોય પંદર દાડા, પંદર દાડો ના થાય, તો તમારા બોલે જો બીજાના કામ કરતી હોય તો તમારી પર મારી નજર છે ને, મારી કૃપા છે ને, તમે મારા ચુંદડી હેઠળ જ છો ને, એવો વિશ્વાસ રાખજો. ભલે ખાલી દેખાતી નહીં પણ ડગલે ને પગલે હું છું. પણ તમારું દુઃખ ના મટે, તમારી કોઈ તકલીફ જલ્દી દૂર ના થાય તો કિસ્મત ભાગ્ય નહીં માનવાનું, પણ એવું વિચારી લેવાનું કે માં આ દુઃખ પડ્યું ને તારે તારો ભેટો થયો છે. આ દુઃખમાં તું અમારી સંભાળ લેવા માટે મળીશ. ભલે માં દુઃખ પાંચ વર્ષે મટતું, પણ તું માં દુઃખમાં જોડે રહેજે બસ. ભલે દુઃખ દૂર ના થાય ચિંતા નહીં, દુઃખ દૂર નહીં થાય ચિંતા નહીં માં, ધીરે ધીરે તારી રીતે કરજે તું તાર. કેમ કે તમારા દુઃખ દૂર કરવા માટે મારે શું કરવું પડે તમને ચો ખબર છે. મારા જેટલા તમારા કર્મો ચેક કરવા પડે, તમારા બાપ દાદાના કર્મો ચેક કરવા પડે, તમારી જેટલી ભક્તિ ચેક કરવી પડે, તમારી અંદર જેટલું પુણ્યદાન પડ્યું છે એ જોવું પડે. પણ જો તમે પુણ્યદાન ઓછા કર્યા હોય, પાપ વધાર કર્યા હોય, તમે મારી માનતા રાખો અને હું તમારા કામ કરવા જાઉં તો મારા ભગવાનનો વિધાન મને રોકે કે જો આવા ભક્તોના તાર કામ કરવા હોય ને તો અત્યાર સુધી એણે બહુ ખોટા કર્મો કર્યા છે, બહુ પાપ કર્યા છે, પણ આના કામ કરવું હોય ને તો એમને એમ નહીં થાય, એના પાપ પુણ્યના લેખા જોખા જોઈ લેજે. તો કદાચ તમારા ખાતામાં હું જોઉં કે પાપ વધારે પડ્યું છે, પાપનું પલ્લું ભારે છે, એટલે હું દરેક દીકરાઓ દીકરીઓને શીખવાડું છું, એક સલાહ આલું છું, માર્ગદર્શન આલું છું, દીકરાઓ કઈ ના થાય ને તો કઈ નહીં, પણ આવા પશુ પક્ષીની થોડી થોડી સેવા કરતા રહેજો. મારા નોમે કરો, તમારી કુળદેવીના નોમે કરો, તો એ કદાચ પાંચ કિલો ચકલાન ચણમાં તમારું ચયું દુઃખ જતું રહે શી ખબર પડે, એ તો સમય જતા પડે. પણ આજના માણસો તાત્કાલિક હિસાબ જોઈએ. આજે ભક્તિ ચાલુ કરી અને તાત્કાલિક સુખ જોઈએ, તો હું માતા નહીં દુનિયાના છેડામાં જઈ આવો. તાત્કાલિક જો કોઈ ભગવાન માતાજી તમને સુખી કરત, મને કાંઈ કહેજો કે આ માતાજી હતા ના ભગવાન હતા, તાત્કાલિક અમને પાંચ રવિવારમાં સુખી કરી નાખ્યા. બને એવું? ક્યારેય ના બને, ક્યારેય ના બને. એના માટે એની ભક્તિ કરવી પડે. અને ભક્તિ કોને કહેવાય? સેવા, પરોપકાર, દયા ભાવના બીજા પ્રત્યે આવતી હોય ને તો એ ભક્તિ છે. પણ આજે માણસ પોતાનું પેટ ભરવા તૈયાર છે. ભલે ને બહાર ગાયો ભૂખે મરતી, કૂતરા ભૂખે મરતા, આવા પશુ પક્ષી જીવ ભૂખે મરતા, પોતાના જ તરસ લાગે પોતે જ પાણી પી લેવાનું, બાજુવાળાને પૂછવાનું નહીં પાણી પીવું છે કે નહીં. આજનો માણસ આવો સ્વાર્થી છે. પણ જેણે હંમેશા કદાચ કોકના ખવડાવી ખાધું છે, એના ઘેર કદાચ કોઈ પ્રારબ્ધનું દુઃખ આવી જાય કર્મોનું, છતાં એ દુઃખમાં હું પોતાની વાડ બની રક્ષા કરવા વાળી મેલડી માતા છું.
એને અહેસાસ તો ના થવા દઉં, એના દુઃખમાં એટલો આનંદમય રાખું ને કે એને એવું લાગે કે મને કોઈ દુઃખ જ નહીં. દુનિયા એમ કે આ દુઃખી છે, પણ તમને એટલો આનંદ રાખો, એટલો હરખ ને હસતો રાખું ને, ભલે તમારા જોડે કશું જ ના હોય, પણ સુખ અંદરનો વિષય છે, બહારનો વિષય નથી. આજે પૈસા કમાવો છો, પૈસા કમાવો તે નોકરી ધંધો કરો છો ને, જે બી મહેનત મજૂરી કરો છો શેના માટે? પૈસા માટે. તો એ પૈસા તમારી જોડે આવી જાય, હાથમાં આવે એટલે તમને આનંદ લાગે. તો તમે પૈસાના ભૂખ્યા નહીં, તમે આનંદના ભૂખ્યા છો. તો તમારા આત્માને શું જોઈએ છે? આનંદ. હવે આનંદ તમે પૈસામાં ખોરો છો, માન સન્માનમાં ખોરો છો, સારા કપડાં પહેરવામાં ખોરો છો, સારા ઘરમાં ખોરો છો, પણ અહીંયા જે તમે સુખ એ પૈસા, ગાડી, બંગલામાં, માન સન્માનમાં ખોરો છો ને, એવા પૈસાવાળા, ગાડીવાળા, બંગલાવાળા એ તે સુખ ખોરે છે. હવે એ શેનું ખોરે છે એમને પૂછી આવજો, જાઓ. મૂળ આ ધોખો જ છે સુખનો. કોઈ સુખ સાચું મળતું? બધા એકબીજાને બતાવો છો કે હું સુખી છું, કોઈ સુખી નથી આ સંસારમાં. આ વિશ્વાસ રાખો. માથા પીટો છો ને, માથા પસાડો છો ને, અમે દુખી માડી, અમે એવા કેવા પાપ કર્યા કે અમે દુખી, આખું અમારું કુટુંબ સુખી છે, અમારા બધા હગાવાળા બધા સુખી છે, માં અમે એવા કેવા કર્મો કર્યા કે માં અમે દુખી. એમનું દુઃખ જોવા ગયા છો તમે કોઈ દાડો? એ દરવાજા વાંકીને રોતા હોય છો, ખબર હોય તમને. માતાજી હું બહુ માનું છું તમને, હું મારી ચામુંડાને બહુ માનું છું, મારી મહાકાળીને બહુ માનું છું, મારી મેલડીને બહુ માનું છું માં, પણ જે નહીં માનતા એ બધામાં સુખી અને હું માનું એ દુખી. આવું ચમ આવું થાય છે કોકને. તો એ સુખના ખાલી નાટક છે. કોઈ દાડે જે વ્યક્તિનું તમે નોમ દો છો, જે વ્યક્તિનું ઉદાહરણ આલો છો, એ વ્યક્તિ જોડે ક્યારે બેઠા છો તમે? સુખ દુઃખની કોઈ દાડે વાત કરી છે? એ તમને મળે તો કેમનું છે કે મજામાં, આનંદમાં, એવું જ કહે છે ને, સુખી છું, ભલે દુખી હોય, પણ એ દુઃખ કોને કે? એનો જે ખાસ માણસ હોય, એનો મિત્ર હોય, એની બેનપણી એને કે, એનો ભાઈબંધ ને એનો મિત્ર જોડતો કે એની બેનપણી જોતી હોય કે આ કેટલો દુખી છે ને આ કેટલી દુખી છે, બીજા કોઈને ખબર હોય નહીં. તો તમારે એવું નહીં માની લેવું કે અમે દુખી છીએ અને આખો સંસાર સુખી. ના, ઘેર ઘેર દુઃખ છે, પેઢીએ પેઢીએ દુઃખ છે.
જે જે ભગવાન માતાજીથી વિમુખ છે, જે જે ધર્મના માર્ગથી વિમુખ છે, એ બધા દુખી દુખી ને દુખી કંઈક ની કંઈક વાતે. ભલે અજબોપતિ કહેવાતા, ભલે સ્ત્રી ટાઈટ કપડાં પહેરતા, પણ કોઈ સુખી નથી. હવે એ સુખની વાત કરું, તમે જે ઉદાહરણ આલો છો, ગાડી, રૂપિયા, બંગલા, જમીનો, માન સન્માન, તો એ છે ને, તમે એવું કહેતા હોય ને કે અમે ભક્તિ કરીએ છીએ માં, અમે દુખી, અમે તો સાયકલ લઈને ફરીએ, પેલો નહીં કોઈ માનતો, નાસ્તિક છે, કોઈ માતાજી ભગવાનને નહીં માનતો, દારૂ પીવે છે, માંસ મટન ખાય છે, તો એ ગાડી લઈને ફરે છે, ચમ આવું? એનું કારણ કહું, સમજણ પડે એના માટે. એટલે આ દેવી શક્તિ જોડે આ જે રિહામણા કરવાના થાય છે ને, એ બધા મેલ દો. રી અમુક વાર રિહાઈ જાય દુઃખ ના મટે એટલે જવા દો ને, માતા જ નહીં વાપરતી. અલે માતા વાપરે છે, પણ ત્યાં છે ને માતાનું વાપર્યું છે, તે સુખી દેખાય છે. તે સુખનું કારણ શું? એ માંસ મટન ખાતો હોય, દારૂ પીતો હોય, અભિમાન કરીને રાવણ જેવો ફરતો હોય, છતાંય કે ગાડી લઈને ફરે છે, બંગલામાં ફરે છે, એની જોડે પૈસા છે, બધું જ છે. તેનું કારણ શું છે? કંઈક ની કંઈક વાતે એના ગયા જન્મમાં એનો પુણ્ય પડી હશે, પુણ્ય પડ્યું હશે, અને એ પુણ્યના સ્વરૂપે એના લેખમાં ભગવાને એના આટલું પૈસાનું સુખ એને લખી દીધું હોય. એટલે આપોઆપ છે ને એ આપે રૂપે અચાનક પૈસાવાળો બની જાય, કોઈ માતાજીની ભક્તિ કર્યા વગર, કોઈ ઉપાસના કર્યા વગર. એટલે એને એવું લાગે હું જબરો છું, પણ એને ખબર નહીં કે આ મારા પુણ્યનું ફળ છે ગયા જન્મનું. આ જેમ જેમ ખાલી થશે, જેમ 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 ખાલી થશે ખાલી થશે, એમ એમ ધીરે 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 પાંચ સાત દસ વર્ષ પછી છે ને ફુગ્ગાની જેમ ફૂટી જશે, ચોય દેખાશે નહીં. જોવો છો ને આવું નજર હોમે?